અયોધ્યામાં પ્રભુ શ્રી રામની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે શક્તિપીઠ અંબાજીથી અયોધ્યા ખાતે પંચ ધાતુમાંથી બનાવેલું 5 ફૂટનું અજય બાણ મોકલવામાં આવશે. મા અંબામાં અતૂટ અને અડગ આસ્થા ધરાવતા જય ભોલે ગ્રુપ દ્વારા અમદાવાદમાં 11.5 કિલોનું આ 5 ફૂટ લાંબુ અજય બાણ બનાવવામાં આવ્યું છે. 15 કારીગરોએ રાત દિવસની મહેનત કરી આ બાણ બનાવ્યું છે, જેની પાછળ 5 લાખ રૂપિયા જેટલો ખર્ચ પણ થયો છે. અયોધ્યા ખાતે નિર્માણાધીન રામ મંદિરમાં આ અજય બાણને 10 જાન્યુઆરીએ સ્થાપિત કરાશે. ઉલ્લેખનીય છે કે ત્રેતા યુગમાં મા જગદંબાએ ભગવાન રામને અજય બાણ આપી આસુરી શક્તિનો વિનાશ કરવામાં મદદ કરી, ત્યારે આ પૌરાણિક કથા પરથી અજય બાણ બનાવવાનો વિચાર જય ભોલે ગ્રુપને આવ્યો હતો.
અમદાવાદના જય ભોલે ગ્રુપ દ્વારા પણ જે યોગદાન છે તે આપવામાં આવ્યું છે, જેમાં વિશેષ રીતે અજય બાણ છે તે બનાવવામાં આવ્યું છે. ત્રેતા યુગમાં જ્યારે અધર્મનો નાશ કરવાનો હતો તે સમય દરમિયાનમાં જગદંબાએ ભગવાન શ્રી રામને અજય બાણ આપ્યું હતું અને આ જ અજય બાણની પ્રકૃતિ આ એક છે જે તૈયાર કરીને જય ભોલે ગ્રુપ છે કે જે અમદાવાદનું છે તેમના દ્વારા અયોધ્યામાં તે મોકલવામાં આવશે. અલ્પેશભાઈ, કઈ રીતે વિચાર આવ્યો કે આવું કંઈક કરવું જોઈએ?
આરાસુરી અંબાજી માતામાં જે રામચરિત માનસની અંદર, રામાયણની અંદર એક કથા પ્રમાણે જે ગબ્બર ઉપરની કથા છે કે જ્યારે ત્રેતા યુગની અંદર રામ અને લક્ષ્મણ વિચરણ કરતા હતા ત્યારે શ્રૃંગી ઋષિએ, શ્રૃંગી આશ્રમમાં જઈને શ્રૃંગી ઋષિએ તેમને જગદંબાની આરાધના કરવા કહ્યું હતું અને જગદંબાની આરાધના કરતા મા જગદંબા તેમના ઉપર પ્રસન્ન થઈને તેમને અજય બાણ અર્પણ કર્યું હતું અને આ અજય બાણથી રામે રાવણનો વધ કર્યો હતો.
કેમેરા પર્સન પુખરાજ શર્મા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.